ન્યાય સભાના પોસ્ટર ફાડનાર બે શખ્સને પોલીસે કરી કાયદેસરની કાર્યવાહી. જી આ મિત્રો, વાત કીધો તમે બધા લોકો જાણતા હશો કે હાલ મિત્રો નવનીતભાઈની પહેલી તારીખે સભા થવાની છે. આ સભા દરમિયાન ક્યાંક ને ક્યાંક Bhavnagarની અંદર પોસ્ટર નાખવામાં આવ્યા હતા, લગાડવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક અચાનક પોસ્ટર ફાડતા મિત્રો વાત કીધો વિડીયો સોશિયલ મીડિયાની અંદર સીસીટીવીના વિડીયો વાયરલ થયા અને હાહાકાર મચી ગયો. ક્યાંક ને ક્યાંક બે શખ્સોની ધરપકડ થવામાં આવી છે. કોળી સમાજના લોકોનું ખુલ્લેઆમ રોષ હતો કે ભાઈ અમારા જે સભા છે, સભાના પોસ્ટરો ક્યાંક ને ક્યાંક ફાડવામાં આવ્યા છે, બિલકુલ ખોટું કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે નવનીતભાઈને ન્યાય મળ્યો, જરેશભાઈની ધરપકડ થઈ, કોળી સમાજના લોકોની ફરી તોય પણ મિત્રો એક સભા થઈ રહી છે. સભા ખાલી મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આભાર વિધિ માટે કરવામાં આવી રહી છે. આભાર મિત્રો વાત કીધું માનવામાં આવી રહ્યો છે કે ભાઈ કોળી સમાજના લોકોએ આટલો બધો સાથ આપ્યો નવનીતભાઈને ન્યાય આપવા માટે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે જે રીતે ગુજરાતની અંદર તમે બધા લોકોએ ક્યાંક ને ક્યાંક જોયું કે છેલ્લા એક મહિનાથી સોશિયલ મીડિયાની અંદર હોય કે પછી મિત્રો વાત કીધું નવનીતભાઈ માટે કોળી સમાજના લોકો લડત લડી રહ્યા છે, નવનીતભાઈને ન્યાય આપવામાં આવે. કોળી સમાજના લોકોનું ક્યાંક ને ક્યાંક એક જ લક્ષ્ય હતો કે નવનીતભાઈ ઉપર જેને પણ હુમલો કર્યો હોય ક્યાંક ને ક્યાંક તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આવનારા ટાઈમની અંદર કોળી ભાઈઓ પર કોઈ પણ ઉપર ખોટું કરી ન જાય કોઈ પણ બીજા વ્યક્તિ, તો ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને ન્યાય મળી ગયો છે. કોળી સમાજના લોકો આભાર વિધિ માટે પહેલી તારીખના રોજ જે મિત્રો વાત કીધો સભા કરી રહ્યા હતા, સભાના રાતોરાત પોસ્ટરો ફાટતા સીસીટીવીના વિડીયો વાયરલ થયા. ત્યારબાદ પોલીસ સાહેબોએ કડક કાર્યવાહી કરી, બે શખ્સને પકડ્યા. ક્યાંક ને ક્યાંક આવું ન કરવું જોઈએ, મારું પણ એવું જ કેવું છે, કારણ કે તમે બધા લોકો જાણતા છો કે જે સભા કરવાના હતા સભાની અંદર કોઈ પણ કોઈના વિશે પણ ખોટું કોઈ પણ કહેવાના નતા ભાઈઓ. નવનીતભાઈ કે પછી એ કોળી સમાજના લોકો એકતા થવાના હતા, એ આહિર સમાજ વિશે કોઈ પણ ખોટું કહેવાના નતા, પરંતુ પોસ્ટરો ફાટ્યા છે તો કાયદેસરની કાર્યવાહી થઈ છે. વિડીયો શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી તમારા સમક્ષ આવનાર વિડીયો. આજના વિડીયોમાં આટલે જ. I hope કે તમને ઘણી બધી સમજ પડી હશે. આપણે એક નવો વિડીયો મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.